અમદાવાદમાં હાલમાં જ એક વાહન ચાલકની અચાનક તબિયત બગડતા પોલીસ દ્વારા વાહન ચાલકને સીઆરપી આપી સાજો કર્યો છે. ત્યારે આગામી તારીખ 11મીએ સમગ્ર રાજ્યમાં પોલીસ જવાનોને સીઆરપીની તાલીમ અપાનાર હોય, જેમાં surat પોલીસને પણ સીઆરપીની તાલીમ અપાનાર છે. ત્યારે શહેરીજનોને પણ આ તાલીમમાં ભાગ લેવા surat police commissioner appeal કરી છે. અચાનક કોઈ વ્યક્તિને સીઆરપીની જરૂર પડે તો શું કરવું? હાલમાં જ અમદાવાદમાં એક વાહન ચાલકની તબિયત બગડતા તેને તાત્કાલિક પોલીસ દ્વારા સીઆરપી આપવામાં આવ્યું હતું, જેને લઈને આગામી 11મી જૂનના રોજ સમગ્ર રાજ્યમાં પોલીસ જવાનોને સીઆરપી આપવાની તાલીમ આપવામાં આવનાર છે. ત્યારે surat police દ્વારા પણ તમામ પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓને સીઆરપીની તાલીમ આપનાર છે. તે પોલીસને આપનારા તાલીમમાં શહેરીજનોએ પણ જોડાવવું જોઈએ તેવી અપીલ કરાઈ છે.
તારીખ 11મી જૂનના રોજ સમસ્ત ગુજરાત રાજ્યમાં કાર્ડિયોપલ્મનરી રિસસિટેશન એટલે સીપીઆરની તાલીમ આપવામાં આવશે. રાજ્ય સરકારના તમામ ડૉક્ટરો આ બાબતે પોલીસના કર્મચારીઓને અને બીજા નાગરિકોને પણ આ બાબતે તાલીમ આપશે. પોલીસની કામગીરી કેમ કે કોઈ પણ પરિસ્થિતિમાં ફર્સ્ટ રેસ્પોન્ડર તરીકેની હોય છે, સૌથી પહેલાં પોલીસ પહોંચતી હોય છે. કોઈ પણ પરિસ્થિતિમાં કોઈને હાર્ટ એટેક આવ્યું હોય, શ્વાસ રોકાઈ ગઈ હોય અથવા કોઈ માણસ નદીમાં કે કોઈ જગ્યાએ તળાવમાં કે પાણીમાં પડી ગયા હોય અને શ્વાસ રોકાઈ ગઈ હોય, આ પ્રકારની પરિસ્થિતિમાં શ્વાસ ફરીથી ચાલુ કરવા માટે આ સીપીઆરની તાલીમ લીધેલ માણસ, પોલીસના કર્મચારી કે બીજા કોઈ પણ નાગરિક, કોઈ પણ આ પ્રકારની તકલીફમાં પડેલ માણસની જાન બચાવવામાં સફળ થઈ શકે. સમગ્ર સમાજમાં આ પ્રકારની સ્કિલ ડેવલપમેન્ટ થકી અનેક લોકોના જીવ બચાવી શકશે. રાજ્ય સરકારે જે ભગીરથ કાર્ય ઉપાડ્યું છે, મને સંપૂર્ણ વિશ્વાસ છે કે surat સિટી પોલીસ પણ સંપૂર્ણ તાકાતથી આ તાલીમ મેળવશે અને લોકોની સેવામાં ખડા પગે રહેશે. surat શહેરમાં આ તાલીમ સિવિલ હોસ્પિટલમાં, કમ્યુનિટી હોલ જે પોલીસ હેડક્વાર્ટરમાં છે ત્યાં અને જિલ્લા તાલીમ કેન્દ્ર જે પોલીસ હેડક્વાર્ટરમાં જ છે ત્યાં, ત્રણ જગ્યાએ 1400, 1400, 1400 એવી રીતે 4200 પોલીસના અધિકારી કર્મચારીઓ આ તાલીમ લેવા જઈ રહ્યા છે. બધાના માટે ખૂબ ઉપયોગી તાલીમ છે. મોટા ભાગે તમામ અધિકારી કર્મચારીઓને વિનંતી છે કે આ તાલીમના લાભ મેળવે અને સમાજને હંમેશા માટે સેવારૂપ બની રહે.
અચાનક કોઈ વ્યક્તિને સીઆરપીની જરૂરિયાત ઊભી થાય ત્યારે શું કરવું તે લોકોને સમજ પડતી નથી, જેના કારણે વ્યક્તિનું જીવન પણ જતું હોય છે. ત્યારે પોલીસ દ્વારા યોજાનારા સીઆરપી તાલીમ સૌ કોઈ આવકારી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.